નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત. તો જોઈએ આજના મહત્વના સમાચાર બહુચરાજીથી અમારા સંવાદદાતા ચમનજી ઠાકોર સાથે. શક્તિપીઠ યાત્રાધામ બહુચરાજી ખાતે વિરમગામ હાઈવે બન્યું જીવનું જોખમ, તંત્ર ઘોર નિંદ્રામાં. બહુચરાજી યાત્રાધામને જોડતો હાંસલપુર બેચરાજી ત્રણ કિલોમીટરનો હાઈવે રોડ વરસાદને લઈ ઠેર ઠેર મોટા મોટા ઊંડા ખાડા પડી ગયા છે. આ રોડ સુરેન્દ્રનગર, પાટણ, અમદાવાદ અને મહેસાણા જિલ્લાના અનેક ગામડાઓને જોડતો મુખ્ય હાઈવે રોડ છે. આ રોડ ઉપર મારુતિ સુઝુકી, હીરો હોન્ડા જેવી નામાંકિત મોટી મોટી કંપનીઓ આવેલી છે. આ નેશનલ હાઈવે ઉપર આ કંપનીઓના મોટા મોટા ભારવાહક વાહનો ચોવીસ કલાક પસાર થઈ રહ્યા છે, જેને કારણે રોડની પરિસ્થિતિ બગડવા પામી છે. સરકારશ્રી તરફથી બહુચરાજી શક્તિપીઠના નવીનીકરણ માટે કરોડો રૂપિયા ખર્ચ કરવા પોતે રાજ્યના મુખ્યમંત્રીના વરદ હસ્તે થોડા સમય પહેલા જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે યાત્રાધામ બહુચરાજી ધામ અને ભાવિક ભક્તો માટે સારી બાબત કહી શકાય. પરંતુ આ મુખ્ય રોડ તૂટી જવાને કારણે ગરમીમાં ધૂળની ડમરીઓ એટલી હદે ઉડે છે કે બાઇક ચાલકોને આગળનો રોડ પણ નથી દેખાતો, જેને કારણે અગાઉ જીવલેણ અકસ્માત થવા પામ્યા છે અને વધુ જીવ ગુમાવવાની ભીતિ સદંતર લોકોમાં સેવાઈ રહી છે. તો બીજી તરફ વરસાદને કારણે રોડ સાવ ધોવાઈ ગયો છે. વાહન ચાલક નાગરિકોના સિરદર્દ બનેલા રોડ પર પસાર થતા વાહન ચાલકોને થોડા દિવસે તારા દેખાઈ રહ્યા છે. ત્યારે વધુ અકસ્માત સર્જાય નહીં અને નિર્દોષ માતા પિતાના લાડકવાયાઓ જીવ ગુમાવવો પડે નહીં તે પહેલા કુંભકર્ણની જેમ ઘોર નિંદ્રામાં સૂતેલા સરકારના માર્ગ મકાન વિભાગના અધિકારીઓ આ ખખડધજ રોડનું કામ સત્વરે કરે તેવા આક્રોશ સાથે સ્થાનિક લોકો, ભાવિક ભક્તો અને વાહન ચાલકો સરકાર પાસે માંગ કરી રહ્યા છે. તો જોતા રહો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.